બનાસકાંઠાના થરાદ ખાતે ભાજપના ઉમેદવારના સમર્થનમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ સભાને સંબોધી હતી. જોકે પુરુષોત્તમ રૂપાલાએ ધારાસભ્ય આશા પટેલની ઓડિયો ક્લિપને જૂની ગણાવી હતી અને હાર્દિકના હુમલાને નોટંકી ગણાવી હતી. થરાદમાં આજે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ સભા સંબોધી હતી. જંગી જનમેદની વચ્ચે પુરુષોત્તમ રૂપાલાએ મતદાન કરવા આહવાન કર્યું હતું અને કોંગ્રેસ પર આકરા પ્રહાર પણ કર્યા હતા. કોંગ્રેસને સૈનિકો વિરોધી ગણાવી હતી અને દેશ વિરોધી ગણાવી હતી. ત્યારે ગઈકાલે ઊંઝાના ધારાસભ્ય આશા પટેલની ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી. શહીદ પાટીદાર પરિવારોને લાખો રૂપિયાની લેતી દેતી મામલે આ ઓડિયો ક્લિપને પુરુષોત્તમ રૂપાલાએ આ જૂની ઓડિયો ક્લિપ ગણાવી હતી, કોંગ્રેસની ચાલ ગણાવી હતી. જ્યારે હાર્દિક પર થયેલા હુમલાને લઈને તેમણે હુમલાને વખોડ્યો તો હતો, પરંતુ કોંગ્રેસની અને હાર્દિકની આ નોટંકી ગણાવી હતી. જો કે આશા પટેલ અને હાર્દિક મામલે પુરુષોત્તમ રૂપાલાએ માથેથી ખભે કર્યું હતું.
દેશની યોજના પ્રમાણે 26એ 26 બેઠકોમાં અમારા રાષ્ટ્રીય આગેવાનો, અમારા રાજ્યના નેતાઓ એ પ્રચાર કાર્યને જબરદસ્ત વેગ આપી રહ્યા છે. અમારા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય અમિતભાઈ સહિતની ટીમ આ કામમાં લાગેલી છે. આજે મારે અહીંયા બનાસકાંઠાની સીટમાં સભા લેવા માટે આવવાનું થયું. આવા તાપવાળા સમયમાં પણ જે પ્રકારે ગ્રામ્ય વિસ્તારમાંથી યુવાનો, વડીલો જે ઉત્સાહપૂર્વક સભામાં ભાગ લેવા માટે આવ્યા હતા, અમારા નેતાઓ હરિભાઈ, શંકરભાઈ, આ વિસ્તારના ગજેન્દ્રસિંહજી, અન્ય સૌ આગેવાનોએ જે પ્રકારની ઝુંબેશ અહીંયા ઉપાડી છે એ જોતાં એવું લાગે છે કે અત્યાર સુધીમાં બનાસકાંઠાની સીટ અમે નથી જીત્યા એટલા મતોથી આ વખતે પરબતભાઈ આ સીટ જીતશે એવું વાતાવરણ લાગે છે.
સાહેબ, આશાબેન પટેલની એક વિડીયો ક્લિપ વાયરલ થઈ છે, તેમાં આક્ષેપ લગાવવામાં આવે છે કે ભાજપ દ્વારા જે શહીદ પરિવારો છે તેમને ક્યાંક ને ક્યાંક પૈસા આપીને દબાવવાની કોશિશ થઈ રહી છે.
આ બધી બાબતો મારી કરતાંય તમે સારી રીતે જાણો છો. એ જ્યારે અમારામાં નહીં હોય તે દિવસે એમણે જે વાતો કરી હોય એ જૂની ટેપો કાઢી અને અત્યારે એને ફિક્સમાં મૂકવા માટેનો અપપ્રચાર કરવાની જ આ વાત છે. આવી વાતો અત્યારે કોઈ ચૂંટણીમાં એનું માધ્યમ છે નહીં. એને માટે તેમ છતાંય તમારે એ જેમની કેસેટ છે એમનો જવાબ લઈને એને સાથે જોડીને રજૂ કરો એટલે લગભગ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. આ બધી બાબતો એવી છે કે અમારે આવું કશું કરવાની આવશ્યકતા નથી. તેમ છતાં હું આવા અપકૃત્યને વખોડી કાઢું છું. ચૂંટણીની અંદર આ પ્રકારની પ્રવૃત્તિઓ વ્યાજબી છે નહીં. ભારતીય જનતા પાર્ટી પાસે નરેન્દ્ર મોદી જેવા વડાપ્રધાન છે. ગુજરાતની અને રાજ્યની અને કેન્દ્રની સરકારના એટલા બધા કામો છે કે અમે એમાંથી 10%નો પ્રયોગ કરી શકતા નથી સભામાં. એમાં આવા ઉંબાડિયા કરવાનું કામ ભાજપે કરવાની જરૂર નથી. જેની પાસે કાંઈ છે નહીં એ ઉંબાડિયાના રસ્તે માથાકૂટ કરે છે. ધન્યવાદ.